હાજીપુરમાં શ્રાવણના ત્રીજા સોમવારે બાબા હરિહરનાથનો જળાભિષેક કરવા સોનપુર જઈ રહેલા નવ ભક્તોના મોત થયા હતા. ભક્તોની DJ ટ્રોલી હાઈટેન્શન વાયરથી અથડાઈ હતી. હાજીપુર ઇન્ડસ્ટ્રીયલ પોલીસ સ્ટેશનના સુલતાનપુર ગામમાં રાત્રે લગભગ 12 વાગ્યે અકસ્માત થયો. આ તમામ ડીજે ટ્રોલીમાં હતા. વીજ કરંટથી લોકોના મૃતદેહો સળગતા રહ્યા. શ્રાવણના મહિનામાં ગામના લોકો દર સોમવારે નજીકમાં આવેલા હરિહરનાથ મંદિરમાં જળાભિષેક કરવા જાય છે. રવિવારે રાત્રે પણ ગામના લોકો જળાભિષેક કરવા માટે રવાના થયા હતા કે તેના માટે ડીજે ટ્રોલીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ ગામના ખરાબ રસ્તાથી ડીજે ટ્રોલી કાઢતી સમયે જ ટ્રોલી રસ્તા ઉપરથી પસાર થઈ રહેલા હાઈટેન્શન વાયરથી ઝપેટમાં આવી ગઈ. કરંટના લીધે ટ્રોલી ઉપર સવાર યુવકો દાઝી ગયા તો અફરાતફરીમાં અનેક કરંટની ઝપેટમાં આવી ગયા. ત્યારે આ ઘટનાને પગલે નવના મોત નીપજ્યા. તો દુર્ઘટનાની જાણકારી મળતા મોટી સંખ્યામાં પોલીસ સાથે ડીએમ, એસડીએમ ઘટના સ્થળે પહોંચ્યા તો સ્થાનિક લોકો હંગામો કરવા લાગ્યા હતા અને લોકોનો આરોપ હતો કે વીજળી વિભાગની બેદરકારીથી આ ઘટના ઘટી છે. લોકોનું કહેવું છે કે દુર્ઘટના બાદ સતત સૂચના આપ્યા પછી પણ વીજળી વિભાગે કોઈ પગલું ભર્યું નથી કે વીજ કાપ કર્યું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.